કાશ્મીરની અંદર પહલગામની અંદર જે ઘટના ઘટી છે ને, જે આ મિત્રો વાત કરી તો અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે ને, ત્યારબાદ ગુજરાતના મોટા મોટા કલાકારોએ દુઃખ વ્યક્ત કર્યું છે. આ વિડીયો જોવો.
દુઃખની વાત એ છે જે હમણાં કાશ્મીરમાં, જમ્મુ કાશ્મીરમાં જે બનાવ બન્યો આતંકવાદીનો, એનું મોટું દુઃખ છે. સત્યાવીસ આપણા નાગરિક ભારતના જેના ધર્મ પૂછીને મારવામાં આવ્યા, તો મને ભયાનક દુઃખ છે. શું હાસ્ય કલાકાર પણ પીડાઓ અત્યારે મને વધારે થાય છે. અને મોદી સાહેબે અદ્ભુત નિર્ણય પણ લીધા છે પાકિસ્તાન માટે. તે મારી એવી ઈચ્છા છે કે આપણે સત્યાવીસ માર્યાથી સાત હજાર મારી નાખીએ ત્યારે આપણને શાંતિ થાય.
આપણા માયાભાઈ આહિરે પણ શું કહ્યું છે સાંભળો.
નીકળ્યો અને ગઈકાલની દુઃખદ ઘટના ભારત માટેનું કલંક કહી શકાય. ભારતની સહન શક્તિનું આ માઠું પરિણામ છે. ભારતની સહન શક્તિ પહેલી વાર જોયું આવું.
રાજભા ગઢવીએ પણ મિત્રો ટ્વીટ કર્યું છે ઇન્સ્ટાગ્રામની અંદર. ગીતાબેન રબારીએ પણ મિત્રો દુઃખ વ્યક્ત કર્યું છે. જિગ્નેશભાઈ કવિરાજથી લઈને મિત્રો દેવતભાઈ ખવડથી લઈને મિત્રો વાત કરી તો જે રીતે ગુજરાતના તમામ કલાકારોએ દુઃખ વ્યક્ત કર્યું છે. આ જે મિત્રો કાંડ કરવામાં આવ્યો છે ને પાકિસ્તાની આતંકવાદીઓએ, આ ભાઈ ખોટું કર્યું છે તેને ભાઈ તેને મિત્રો વાત કરી તો આપણા ભારતનો પાવર બતાડવો પડશે ને ખુલ્લેઆમ ભાઈ. જે આ મિત્રો વાત કરી તો સિંધુ નદીનું પાણી તો મિત્રો બંધ કરી દેવામાં આવ્યું છે. હવે પાકિસ્તાનના લોકોને ભાઈ તડપી તડપીને પાણી પીવા નહીં મળે ત્યારે મિત્રો વાત કરી તો જે લોકોના જીવ જશે ને ત્યારે જ મિત્રો આપણા જે દસ લોકો, જે આ મિત્રો વાત કરી તો આપણા ત્યારે જે મિત્રો અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે ને, આનો બદલો ત્યારે જ લેવાય છે. પીએમ મોદી સાહેબે પણ ખુલ્લેઆમ પડકાર ફેંકી દીધો છે કે આ પાકિસ્તાનની ઓલાદોને હવે મિત્રો આપણો પાવર બતાવવો પડશે ને જે રીતે દસ લોકો છે, જે મિત્રો આતંકવાદીઓ છે, જ્યાં પણ હતા છે તેને પકડીને જાહેરની અંદર ભાઈ ફાંસી લગાવવામાં આવી જોઈએ, તો જ મિત્રો આ લોકો છે આપણા જે જેવું ગયા છે ને હિન્દુ લોકોને ટાર્ગેટ કરી કરીને તારવી તારવીને પેન્ટ ખોલી ખોલીને જે ચેક કરી કરીને મારવામાં આવ્યો છે ને, જે રીતે મિત્રો વાત કીધો અત્યારે ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી ઘણા બધા વીડિયો લાવવાના છે. આજના વિડીયોમાં એટલે જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં.